સતલાસણા તાલુકાના ટીમ્બા મોમાઈમાં અને ગોગા મહારાજની ભવ્યાતિભવ્ય રમેલ યોજાઈ. સતલાસણા તાલુકાના ટીમ્બા ગામમાં તારીખ ચારથી છ તારીખ સુધી રાજરાજેશ્વરી મોમાઈમાં અને ગોગા મહારાજના ફોટા પ્રાણ પ્રતિષ્ઠા સમસ્ત રબારી ચરકટા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું, જેમાં તરફવાડીના શિવમંદિરના મહંત જયરામગીરી બાપુ તથા સુંઢિયા આસોમાની જોગણીમાના વાલીબા તથા અરઠી આશ્રમમાંથી વેલજી બાપુ તથા માણેકનાથ શ્રી શ્રવણગીરી બાપુ તથા રમેલના ભુવાજીઓ ગેમર ખાખરી તથા સદીમાના ભુવાજી રાજુભાઈ તથા મોમાઈમાના ભુવાજી કલ્પેશભાઈ તથા શક્કરભાઈ કાનજીભાઈ તથા ગામમાંથી અને આજુબાજુ ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ભુવાજી મહેમાનો ઉપસ્થિત રહી આશીર્વાદ આપી રમેલ કરવામાં આવી અને આજે વહેલી સવારે માતાજીને ફૂલ તેલ આપી પ્રસંગ પૂર્ણ કર્યો હતો. રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.